હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું તમારો દોસ્ત Malde keshwala. મિત્રો, આજે આવ્યો છું વાડીએ અને આપણે જોશું મારા ખેતરમાં તલ વાવેતર છે. ખૂબ જ સરસ તલ છે. તો આ બધા તલ છે અને આ છે ક્યારો રીંગણીનો કર્યો. તો આજે બતાવીશ તમને મારી આખી વાડીનો વ્યૂ ને રીંગણા ખાવા માટે છે આમ તો. અને આ છે તલ, ઉનાળુ તલ ખૂબ જ સરસ છે. આ છે મારો આખો ખેતરનો વ્યૂ. અને આ ઉનાળુ તલ છે જે બે મહિનાના થયા, ખૂબ જ સારા તલ છે અવાર, જોઈ શકો છો. હજી પણ ફૂલ લાગે છે, બે મહિનાના થયા. આમ તો આ નેવું દિવસનો પાક છે. આ છે મારી વાડીના તલ. આ છે તરસાઈ જામજોધપુર રોડ. તલમાં આમ તો અમારે રેતાળ જમીન રહે એટલે પિયત તો વધુ જોઈએ છે. મિત્રો, તલ ખૂબ જ સુંદર છે, હજી પણ એવા ને એવા ફૂલ લાગે છે અને જેમ ફૂલ ખરતા જાય એમ બલટા લાગતા જાય. પછી અમુક ટાઈમે આમ તો તલ પાસ ઉનાળુ પાક છે, નહીં ત્યારે ચોમાસામાં પણ વવાતા, પણ હવે ખેડૂત દરેક ઉનાળામાં વધુ વાવે છે ચોમાસા કરતાં. અને દૂર દેખાતી મારા બાજુના ખેતરની નારિયેળિયું છે. ઘણા મિત્રો કોમેન્ટમાં પૂછતા હોય કે માલદેવભાઈ નારિયેળિયું, ના ભાઈ, આ માર્યું નથી, આ પાડોશની વાડીનું છે. અને આ છે મારા પાડોશમાં આંબાનો બગીચો પસે. એ ચાર પાંચ ક્યારા રાખ્યા, એમાં મારા બાપ પાપા હે મરચી વાવે, રીંગણી, ગલકી વાવે, આમાં તુરિયા પણ હજી ઉગ્યા નથી. અને સાથે હિરલ દીકરી આમાં ટેકો પર દે છે.
અને આ થોડું પાણી નાખીએ અને અમારી ભાષામાં કે ટવા દેવા, પછી આને પાણી કાઢવાનું. આમ તો મરચીનો એક જ ક્યારો કરીએ એટલે ઘણા બધા મરચાં થાય. હા, ગુત્તા. આ છે ગલકીના છોડવા, ગલકા, તુરિયા, અને આ છે છોરી. આમ તો ખાવા માટે જ બધું થોડું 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 બકાલું બધું વાવે, કેમ કે નાનું છે એટલે આમાં નહીં દેખાય. અને આ છે ગુંદો. અત્યારે ખૂબ જ ગુંદા આવ્યા છે. બાજુમાં રોડ છે એટલે વાહન નીકળે એટલે અવાજ આવે થોડો. આથણા માટેના શાક પણ ખૂબ સરસ થાય અને જેની શાકની રેસીપી પણ હું યુટ્યુબમાં મૂકવાનો જ છું. આ છે ગુંદાનું ઝાડ, ખૂબ જ ગુંદા આવ્યા. આ છે બખાઈ. હાલો મિત્રો, ખાવી આ બખાઈ. આ છે બખાઈ, વાડી દેશી ખાવાનો નાસ્તો.
હા, એના થડમાં ન નખાય ગંડી.
અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં.